બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક ભારે વરસાદની આગાહી કરી, જેના પગલે મોડી રાતથી જ વરસાદ શરૂ થયો હતો. જેમાં પાલનપુરના ગ્રામીણ વિસ્તાર ગઢ પંથકમાં ચાર ઇંચ ઉપરાંત વરસાદ પડતા ખેતરો બેટમાં ફેરવાયા હતા. જેમાં ખેડૂતોએ પોતાના ખેતરમાં કરેલા જુવાર, એરંડા અને મગફળીના પાકને મોટી માત્રામાં નુકસાન થવા પામ્યું છે. જેના પગલે ખેડૂતો સરકાર દ્વારા સર્વે કરી સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. પાલનપુર પંથકમાં અગાઉ વરસાદ સતત ચાલુ રહેતા વાવેતર મોડું થયું હતું અને ફરી ચાર ઇંચ જેટલો વરસાદ પડતા ખેતરોમાં કરેલા જુવાર, એરંડા અને મગફળીના પાકને નુકસાન થયું છે. જેના પગલે ખેડૂતોને ચોમાસુ પાક નિષ્ફળ જવાની ભીતિ છે. તો બીજી બાજુ આ વિસ્તારમાં દાંતીવાડા ડેમનું પાણી પિયત માટે આવતું હોય, દાંતીવાડા ડેમ પણ આ વર્ષે ખાલી રહેતા ખેડૂતોને શિયાળુ વાવેતરમાં પણ મોટું નુકસાન થાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જેના પગલે સરકારે ખેડૂતોનું હિત વિચારી સર્વે કરી સહાય ચૂકવવામાં આવે તેવી હાલમાં તો ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
સાહેબ, અમારે જુવાર ને એરંડાના પાક તો નિષ્ફળ છે. બબે વખત વાવેતર કર્યા સાહેબ, છતાં પણ એમ તમે જોઈ શકો છો કે અમારા બીજી વખત પણ ફેલ છે. આ તો કેવું છે સાહેબ, વરસાદ આવે તોય સારું, અતિવૃષ્ટિ જેવું નુકસાન કરે, અને ન આવે તોય ખેડૂતને નુકસાન કરે એવું છે સાહેબ. અત્યારે પોઝિશન વરસાદના કારણે બધા પાણી ભરાઈ ગયા છે અને પાક નિષ્ફળ છે અમારે સાહેબ.
કેટલા પાકોને નુકસાન થયું?
સાહેબ, અત્યારે જુવાર તો એકદમ બિલકુલ ફેલ છે. એરંડા, મગફળી, બાજરી પણ નુકસાન થવાની ભીતિ ખરી સાહેબ.
શું નામ તમારું?
મારું નામ સતીશભાઈ પટેલ.
વરસાદથી બહુ બધું નુકસાન છે, કારણ કે વરસાદ આવે તો બી રાજી, ના આવે તો બી નુકસાન. હવે આ તો વરસાદ આવે એટલે અતિવૃષ્ટિ જેવું છે આજે તો, બરાબર છે. એટલે ત્રણ ચાર ચાર સાડા ચાર ઇંચ જેવો વરસાદ થયો પર એકદમ. એટલે જે બે અઠવાડિયા પહેલાં જે એરંડા અને જુવારને બધું વાવ્યું હતું એ બધામાં પાણી ભરાઈ ગયું છે, એ બધું સડી ગયા. અને બે મહિના પહેલાં કંઈક મગફળી વાવી હતી આપણે બધાની, તો મગફળી હાલે ઉપરના છોડ બધા સારા છે, એટલે ખુશ હતા ખેડૂતો કે ભાઈ ખૂબ સરસ મગફળી થાય છે, બીજો પાક નિષ્ફળ જાય તો બી. પણ લગાતાર બે મહિનાથી વરસાદ ચાલુ છે, એટલે નીચેના જે ફળ છે એ હવે બેઠા છે, એ બી બધા સડી જવાની તૈયારી છે. અને હવે ખોલીને જુઓ તો બધા સડી ગયા જ છે. એટલે હવે ખૂબ ઊણનું વર આખું ફેલ છે, આખી દિવાળી ખેડૂતને સરસુર્યું છે એવું કહો તો બી ચાલે, કારણ કે બધો પાક નિષ્ફળ છે. વરસાદ થયો, અમારે તો દાંતીવાડા ડેમ બી ભરાણો નથી, જેની ઉપર નિર્ભર હતા કે ભાઈ ચલો વરસાદ થાય તો દાંતીવાડા ડેમ ભરાય તો પાણી આવશે શિયાળામાં, એ બી નથી અને ચોમાસું બી નથી. એટલે સરકાર કંઈક અમને સહાય કરે કે તો ગમે તે રીતે ખેડૂતોને આર્થિક મદદ કરે, કારણ કે આગળ બી સરકારે ગઈ સાલે બી એરંડાનું સર્વે કર્યું હતું, એમાં બી હજી આજ દિવસ સુધી કોઈ આપ્યું નથી. ખાલી ખાલી સર્વે કરી અને ખેડૂતોને હાથે હાથે ફેરવ્યા, બાકી કોઈ કર્યું નથી. એટલે અમે સરકાર પાસે વિનંતી કરીએ છીએ કે ભાઈ અમને કંઈક સહાય કરો કો તો મદદ કરો, જે તમને ઈચ્છા પડે એવી.